કરજણ તાલુકાના કોઠાવ ગામ છેલ્લા દોઢ એક વર્ષ એક પરિવારને પંચાયતની ગટર લાઈન વર્ષો પહેલા ઘર પાસેથી જવાથી ગટરની પાઇપલાઇન તૂટી જવાથી ઘરની બહાર બાથરૂમ ટોયલેટ પાસે ઊંડો ભૂવો પડી જવાથી પરિવારને પડી રહેલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા એક બે વર્ષથી આ પરિવાર વસાવા મધુબેન સોમાભાઈ જેઓ વારંવાર પંચાયતમાં તથા ગામના સરપંચશ્રીને રજૂઆત કરે છે, એક વર્ષથી કાલાવાલા કરે છે, તો પણ ગામના તલાટી તેમજ પંચાયતના સરપંચ અને લાગતા વળગતા કર્મચારીઓ આંખ આડે કાન કરતા હોય તેમ દેખાઈ રહ્યું છે. પીડિત પરિવાર છેલ્લા ઘણા સમયથી પંચાયત કચેરીના ધક્કા ખાઈ રહ્યો છે, તેમ છતાં આ મધુબેન જેઓનું ઉંમર વર્ષ આશરે પચાસથી સાઠ વર્ષ હોય અને આ બાથરૂમ તેમજ ટોયલેટ જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેથી આ પરિવારને કોઈ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી અને આ પરિવાર આ ઘર પાસે પડેલો ઊંડો ભૂવો પડી જવાથી મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. કોઠાવ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટીઓને પરિવારની આજીજી કરી રહ્યો છે અને પરિવારની માંગ છે કે અમને પડી રહેલી મુશ્કેલી દૂર કરી આપવામાં આવે અને અમારી સમસ્યા દૂર કરી આપે. પરિવારને યોગ્ય ન્યાય ના મળતા મીડિયાનો સહારો લઈ ન્યાયની માંગણી કરી છે. મધુબેન વસાવાનું કહેવું એમ છે કે એમને આ ઉંમરે પડી રહેલી મુશ્કેલી વહેલી તકે નિરાકરણ આવે અને અમને યોગ્ય કામગીરી કરી આપવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે કોઠાવ ગામ પંચાયત આ મધુબેન વસાવાના પરિવારને કામગીરી કરી આપશે કે કેમ? બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી, વડોદરા, કરજણ.
કયા ગામમાં રહેવાનું માસી તમારે?
કોઠાવ.
અને ફળિયું?
નવી નગરી.
હવે આપણે સમસ્યા શું છે?
સમસ્યા તો હવે આ બધું ખોદાઈ ગયું તે બધું બતાવવાનું તે આવતા નહીં તે.
તમે કોને કોને રજૂઆત કરી છે?
આ કેટલા વખત કીધું અમે તો.
કોને કીધું તમે?
આ સરપંચને હું કહ્યું હતું પણ કે જોઈ જ્યાં પણ આયા નહીં.
એવું છે. હવે કેટલા સમયથી આ વસ્તુ થયેલી છે તમારી?
બાર મહિના જેવું થઈ.
અને શેના કારણે થઈ છે?
આ ગટર લાઈન જાય ને ગામની નીચે અમારા ઘર તળે તે ફૂટી તે આવતા નહીં જોવા.
હા હા. આ તમે કોને કોને આ વસ્તુ કીધેલી છે?
આ જઈતી મેં તઈ હોય કહેવા સરપંચ તઈ તલાટીને તઈ તે તો બદલાઈ ગયા પણ હવે નવા આયા તે નહીં જાય હજુ.
કઈ જગ્યા પર? અને પછી કેટલા ટાઈમથી આ થયું છે?
બાર મહિના થયા.
હવે તમારી માંગ શું છે?
હવે આવે તો સારું વળી. આ બંધ કરી દે ને આગળથી તો વાંધો નહીં અમારે.
તમને કંઈ તકલીફ પડે છે ખોદાઈ ગયા પછી?
તકલીફ તો પડે ને, ધાક ના લાગે. આ બધો કેટલો ખારો વારમ જવા જવાનું બધું મારે તકલીફ પડે. બાથરૂમ એ હોય કેવી રીતે જવાનું?
તમારી ઉંમર કેટલી હશે?
સાઠ જેવી.